अब आपको डरना नहीं है, डराना नहीं है। इन्होंने हमारे ऑफिस पे धमकाकर, ऑफिस को तोड़कर हमें चैलेंज दिया है। चैलेंज क्या है? गुजरात के चुनाव में मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको गुजरात में हराने जा रहे हैं। जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो गुजरात के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को गुजरात में जैसे हमने अयोध्या में हराया है, वैसे ही हम गुजरात में इनको हराने जा रहे हैं। कौन हराएगा? हमारे लीडर हराएंगे, हमारे बब्बर शेर टाइगर हराएंगे।
ત્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે છે, ત્યારે આજે તેઓ અમદાવાદ ખાતે કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ કાર્યકરોને સંબોધન કર્યું હતું અને ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. થોડા દિવસ પહેલા અમદાવાદ ખાતે આવેલ કોંગ્રેસ ભવન પાસે થયેલ પથ્થરમારાની ઘટના બાદ આજે રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે છે, ત્યારે બપોરે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અમદાવાદ આવી પહોંચ્યા હતા. અમદાવાદ ખાતે કોંગ્રેસ કાર્યાલય પહોંચતા કોંગ્રેસના નેતાઓ તેમજ કાર્યકરો દ્વારા તેઓનું સ્વાગત કર્યું હતું. ત્યારે બાદ રાહુલ ગાંધીએ કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કાર્યકર્તાઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે તેઓએ અમારી ઓફિસ તોડી છે, અમે એમની સરકાર તોડીશું. કોંગ્રેસના નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા શનિવારે ગુજરાત પહોંચ્યા હતા, જ્યાં પાર્ટી કાર્યકર્તાઓને સંબોધતા તેમણે વડાપ્રધાન અને કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું હતું. કાર્યકર્તાઓને સંબોધતા તેમણે કહ્યું કે તમે રથયાત્રામાં ભાજપના નેતા લાલકૃષ્ણ અડવાણીને રથ પર જોયા હતા, મોદીએ મદદ કરી હોવાનું કહેવાય છે. હું સંસદમાં વિચારતો હતો કે રામ મંદિર કાર્યક્રમમાં અદાણી અંબાણી જોવા જોઈએ, પરંતુ ગરીબો જોવા ન મળ્યા.